ભારતીય પરંપરાની પ્રાચીન શેરી ગરબાની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે ભરૂચમાં પ્રથમવાર તપોવન સંકુલ ખાતે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ તો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તાજેતરમાં જાહેરાત કરી છે કે નવરાત્રી ઉત્સવમાં નાગરિકો આખી રાત પાંચ વાગ્યા સુધી રાસ ગરબા રમી શકશે. વેપારીઓ કે ખેલૈયાઓને પોલીસ પરેશાન ન કરે તેવા સૂચનો અપાય છે. ત્યારે હાલ તો ગરબા રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે નવરાત્રીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ઝાડેશ્વર ખાતે આવેલ તપોવન સંકુલમાં આવનારી ત્રીજી ઓક્ટોબરથી નવલા નોરતાનો પ્રારંભ થશે. ત્યારે ભરૂચના ઝાડેશ્વર ખાતે આવેલા તપોવન સંકુલમાં સૌપ્રથમ આ ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય પરંપરાની પ્રાચીન શેરી ગરબાની સંસ્કૃતિને ઉજાગર કરવા દરરોજ રાત્રે બાર વાગ્યા પછી અમદાવાદની પ્રખ્યાત મંડળી ગરબાની ટીમ પ્રાચીન વાજિંત્રો, શરણાઈઓ, વિવિધ પ્રકારના ઢોલ સાથે ગરબાની રમઝટ બોલાવશે. સતત ચાલુ વરસાદે રહેતા ગરબા આયોજકોને ગરબા મેદાનની તૈયારીઓ કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. હાલ નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ગરબા આયોજકો પણ ગરબા ગ્રાઉન્ડની તૈયારીઓમાં તડામાર તૈયારીઓમાં લાગી ગયા છે. ત્યારે ભરૂચના તપોવનમાં દરરોજ સાંજે આઠથી બાર સુગમ ગરબા, જેમાં બડોદાનું પ્રખ્યાત આરોહી કલાવૃંદ વીસથી પચીસ જેટલા કલાકારો સાથે હિના વસાવા અને હિતેશ પીઠવા ગરબાની રમઝટ બોલાવશે. સંસ્કૃતિને ઉજાગર કરવા દરરોજ રાત્રે બાર વાગ્યા પછી અમદાવાદની પ્રખ્યાત મંડળી ગરબાની ટીમ પ્રાચીન વાજિંત્રો, શરણાઈઓ, વિવિધ પ્રકારના ઢોલો સાથે ભરૂચની ગરબા પ્રેમી જનતાને ગરબા રમાડશે. જેથી તપોવન સંકુલના સંચાલકો દ્વારા ભરૂચની ધર્મપ્રેમી જનતાને આ ગરબા મહોત્સવમાં ભાગ લેવા આહવાન કર્યું છે. તથા અહીં તપોવન સંકુલમાં આવનાર સોળ ઓક્ટોબરે ગરબા કિંગ ફાલ્ગુની પાઠક શરદ પૂર્ણિમાના પાવન દિવસે ભરૂચવાસીઓને ગરબે રમાડવા ભરૂચના તપોવન સંકુલ ખાતે આવી રહ્યા છે. આજે સાંજે છ કલાકે તપોવન સંકુલના સંચાલકો દ્વારા ભરૂચની ધર્મપ્રેમી જનતાને આ ગરબા મહોત્સવમાં ભાગ લેવા આહવાન કરવામાં આવ્યું હતું.
તારીખ ત્રીજી નવેમ્બર બે હજાર ચોવીસથી શરદીય નવરાત્રિનો પ્રારંભ થાય છે. ભરૂચમાં સૌ પ્રથમવાર તપોવન સંકુલમાં ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે,
જય શ્રી રામ. જય શ્રી રામ.
જેમાં સુગમ અને મંડળી ગરબાનો વિશિષ્ટ આયોજન છે. સુગમ એટલે અર્વાચીન ગરબા અને મંડળી એટલે આ પ્રાચીન ગરબા, જેમાં બાર વાગ્યા પછી સહનાઈના સૂર સાથે ગરબે રમવાનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાશે. આજે રાજ્ય સરકારશ્રીએ જે પાંચ વાગ્યા સુધી ગરબા રમવાનો નિર્ણય કર્યો છે એ ખૂબ ખૂબ આવકાર્ય છે અને એ માટે ગૃહમંત્રીશ્રી અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ આપણે આપીએ અને ભરૂચની અંદર આપણે ગરબાના મહોત્સવને આનંદપૂર્વક માણીએ. તપોવનમાં આપ સૌને આવકારતા ખૂબ અમને આનંદ થશે. આપણે ભવ્ય રીતે ગરબાનો ઉત્સવ ઉજવી અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ એ જ અભિલાષા સાથે સૌને આમંત્રણ.